અહીંયા આ સુમરિયાવાળી સુમરિયાવાળી ગામથી પ્રખ્યાત છે અને ક્યાં ને ક્યાં ઢોલીની ચર્ચા થાય એટલે ઢોલે રમતી હોય બાયું, એની એની પાછળ જે આપણે વ્રજવાણીનો ઇતિહાસ છે ક્યાંય ને ક્યાંય એના મિલતો જુલતો હોય તેવું લાગે છે.
ગામ કહેવાતું
તમને જે કબ્રસ્તાન બતાવ્યા અહીંયાથી માત્ર જરાક જ છે, અહીંયાથી બસો ચારસો ફૂટ પાંચસો ફૂટ છેટે. અને આ કૂવો છે. હવે મારા કાકાએ કીધું કે આ કૂવો જે છે એ કાંઈ કહેવરાતું નથી, અહીંયાથી આ સિત્તેર એંસી ફૂટ આ કૂવો ઊંડો છે. હવે એ ટાઈમનો હોય તોય ભલે, કેમ કે એ ટાઈમનો હોય એવું લાગે છે.
જૂનો કૂવો છે.
હા, તો માણસોને પાણી જો કાં કૂવો હોય અહીંયા તરાવડી તમે કીધી ને કાકા?
ત્રાવડી આ તો આ તો ટકા ટકા આ એમ ત્રાવડી ઊંચે ઊંચી
અચ્છા, હુમરિયાવાળી તરાવડી એ પણ બાજુમાં, એટલે ક્યાં ને ક્યાંય તળાવ, સરોવર કે કૂવો હોય ત્યાં માનવતા માનવતા સભ્યતા રહેતી હોય, બરાબર. તો આ પ્રમાણ છે. અને હે આ એ ટાઈમની અવાડીને એવું બધું કરેલ છે.
આ અવાડી,
પણ હવે આ માત્ર અહીંયા પથ્થર છે એટલે આ જગ્યા કોઈ રોકી નથી, કેમ કે બહુ પથ્થરવાળી જમીન છે, નકે અહીંયા પણ ખેડૂતો જમીન પડી હોય.
આ હતી ડુંગરવાળી.
હા, તો આવી રીતે આ તમને બતાવ્યું. આ સુમરિયાવાળા આ સ્થળથી પ્રખ્યાત છે. અહીંયા ખંડેર હતું જૂનું, ગમે એવડું ગામ હોય ભગવાન જાણે. અને કાકા આ એડ્રેસ કઈ રીતનું છે અહીંયા?
આનું એડ્રેસ બસ આ ખેતલપાર તરફથી ને આ હુમરિયાવાળી.
હા
અમે આ હુમરિયાવાળી તલાવડી હતી, એમાં અમે ઘેટા બકરા પાણી પાતા અને રાતના સમયે અહીંયા અમે કોઈ નીકળતા નહીં.
હા હા
અને અહીંયા ખંડેર હતા તો અહીં નાના મોટા મકાનો હતા. પછી ઢોલી સમાયો હોય એવો પણ પારિયો હતો અને એની બાજુમાં ઢોલ પડ્યું હોય એવો એક ગોલ પાણો પણ હતો, ચાર ખૂણારો.
હા હા અચ્છા અચ્છા
એ મેં મારી નજરે જોયો. એટલે પણ હાલની અંદર એના અવશેષો પણ આગળ દેખાતા નથી.
નથી.
પરા જંગલમાં હવે ધરાતું નથી, અંદર હશે તો ભગવાન જાણે.
હા, જાણે
બાકી તમને અમે એ બાજુમાં કબરું બતાવ્યું, હવે એ છે આ મેં જોયું, હવે એના એના પહેલનું છે.
હમ હા
તો મને આજે કમસે કમ સિત્તેર વર્ષની ઉંમર મારી થઈ. આ આ એના પહેલનો ઇતિહાસ આ છે. અને કેટલા વર્ષ થયા હોય આગળ હું જાણતો નથી.
નથી.
અને આ પહેલે આપણે બતાવ્યા ખેતલપાર દાડો,
હા, એ એ ઢુકડું આ ખેતરની અંદર.
આ ખેતરને આ બાવળિયાની બાજુમાં ખેતલપાર દાડો, આ આ રતનપર એડ્રેસ, આ ખડીર રતનપર ગામ કહેવાય.
હા, અને એડ્રેસ એટલે આપણો આ રતન પર. હા,
અને આ જૂના અવશેષો બધા પડેલા છે.
હમ
આ અમે તમને મારા સમજણ પ્રમાણે બતાડ્યા હોય.
વતાડ્યા.
તો એડ્રેસ અહીંયાથી રોડ આ કેટલો આગો છે? એકાદ કિલોમીટર આગો છે ને?
અડધો
અડધો કિલોમીટર જે રતનપર આ ધોળાવીરા રોડ ગયો એ હો વાતની એક વાત કે અહીંયા પૂછ્યા સિવાય તમારાથી આ એડ્રેસ મળે એવું નથી.
રોડ હાઈવે છે
હા, વન વગડામાં છે, ખેતરોને અહીંયા જે કોઈ ખેડૂતો હોય તો તમે પૂછી અને આવી શકો.
નથી, વનવગડામાં છે, બતાવે.
બરાબર. રતનપરથી તમે રતનપરમાં કોઈને પૂછો કે આ બાપુઆરી નહીં ને આપણે કેવું
હમ બપુવારી એટલે હુમરિયાવાળી.
હુમરિયાવાળી. અને હવે આપણે ક્યાં જવાનું છે?
હવે જાશું બપુવારી,
અચ્છા અચ્છા, હું પણ એક જબરજસ્ત ઇતિહાસ છે જે છેલ્લા દરબારાનું છેલ્લામાં છેલ્લું ખંડેર થયું હોય તો તે એ હવે આપણે હું જઈ એને નિહાળીશું કે કઈ કન્ડિશન.
દરબારોનું ગામ છે. એ સિત્તેર વર્ષની આજુબાજુ જ થયું છે.
હા,
હા, જેથી હું પંદર.
જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. ખડીરમાં આપણી સફર ચાલુ છે અને ખડીરની અંદર છેલ્લામાં છેલ્લું જો કોઈ ખંડેર થયું હોય તો તે આ બાપુઆરીથી બાપુઆરી ગામ, અહીંયા દરબારો વસતા. એમ મારા કાકે મેં આ બધું અહીંયા દ્રશ્ય જોયેલું. કાકા, અહીંયા આખું કઈ રીતનું, કેટલા ઘર હતા ને કઈ ટાઈમ?
હવે આ ગામ મારી સંભળાણ પ્રમાણે કે આ ગામના બહુ બહુ તો સિત્તેર પચોતેર વર્ષ થયા.
હા, અચ્છા,
હા, તે દિવસ આ ઊભે ઊભી કર્યું મકાનો હતા.
હા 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 હા
એની અંદર ખાટલા પડ્યા હતા, એની અંદર હાજા માટલા પડ્યા હતા, એના માથે ઢાંકણ માટીની ઢાંકણીઓ હતી, એ અમે જોયેલી.
હા, અચ્છા અચ્છા
પછી રૂ કાતવાના અને ઊન કાતવાના એ રેટિયા પણ પડ્યા હતા.
અચ્છા
પછી ત્રાંબા પિત્તળના વાટકા પણ મકાનામાં પડ્યા હતા.
અચ્છા,
એ મેં મારી નજરે જોયેલા છે.
હા હા,
અને તે પછી આ તો એક ખેતર હતું, પડતર જગ્યા હતી.
અચ્છા અચ્છા અચ્છા,
અત્યારે આ જમીન થઈ ગઈ.
હમ હમ,
અને હામી બપુવારી તરાવડી, આ ગામની ખોદાવેલી આ તરાવડી, આ જ ગામની ખોદાવેલી બપુવારી તરાવડી.
અચ્છા, આ જ ગામની ખોદાવલ. હા હા, મેં દેખાય.
હા, સામે દેખાય.
હા હા,
અને ચોમાસામાં ગામ અહીંયા પાણી પીતું અને ઉનાળામાં આ દરબારોનું ગામ એ પાણી અહીંયા જે શંકરનું ડેરું છે પાછળ આપણે હવે જાશું એ ટકડે આસોંડિયો કહેવાય.
અચ્છા, હા હા, હોય પાછળ આપણે તમે જો. હા, અચ્છા, આ સોંડ્યું એટલે?
આસોંડિયો નામ જ એનું, આસોંડિયો કૂવો.
અચ્છા અચ્છા અચ્છા,
હા, અને આ ગામ મોજૂદ ભેણીઓ ઊભી થયું, માથે નળિયા હતા, લાકડા હતા.
હા હા હા
આ મેં મારી નજરે જોયેલા છે. હા, અને એ ભેણી અને છાંયલે અમે બેઠા છીએ, ઘેટા અહીંયા વેણી ખાતા હોય અને એ ભેણી અને છાંયલે અમે ચા પણ કરેલા છે.
હા, અચ્છા
અને ચૂલા એમના જૂના માટીના હોતા, એ મેં મારી નજરે જોયેલું છે.
અચ્છા, એમ ને.
અને એને આજે સિત્તેરથી પંચોતેર વર્ષ થયા હશે આ ગામના લાસ્ટમાં એટલા વર્ષો જ થયા છે, પણ આ મેં મારી નજરે મોજૂદ જોયેલું છે.
હા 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 હા.
હા,
તો એના ખંડેર તમને બતાવીશું, હનુમાન દાદાના દર્શન કરીશું. કાકા, હું આ વાણિયા વાવ તમે કયો ઈ જો ટાઈમ હશે તો વાણિયા વાવ જૂના જમાનાની છે, વાણિયા વાવ તરીકે ઓળખાય છે, બરાબર?
એ આગળ છે હોય
તો એ પણ તમને અમે
બતાવીશું. પછી આગળ શંકર છે, એ પણ આ બપુવારી ગામનો ખોત બેસાડેલા છે.
હા હા. અને આ જુઓ જો આ ઠીબરકા, એની સાબિતી આ ઠીબરકા છે બધાએ, બરાબર? એવું નથી કે આ બધી હવામાં ગોળીઓ છે. અમે વન વગડામાં રખડવા આવીએ તો કાંઈક ને કાંઈક સાબુતી હોય, જૂની વાત ઊભી હોય. હે આ આ ઠીબરકા, આ જો ઈ છે ને આ રહ્યો.
હમ આ મોટું છે, આ જૂનું ગામ છે.
હા, જો આ પાયો, હા આ પાયો.
આ તો ખેડૂતો પાસે બોવારી હોવારી નાખ્યું છે.
હવે અહીંયા આ કાકા કેટલા ફેલા છે આ ગામ?
હે
તમારા આશરે કેટલા ઘર હશે?
મારે આ છે સાઠથી સિત્તેર સિત્તેર ઘર હશે.
હશે હશે.
હા, વધારે પણ ઓછા નહીં.
હા, તો આ બધું ત્યાંથી ખંડેર ચાલુ થયું, બરાબર?
હા હા,
એટલે ત્યાં છે કે હા મેં હનુમાન દાદાને ડેરી દેખાય એટલા સુધી.
હનુમાન હા,
તમને થોડાક અવશેષ બતાવી અને જો અહીંયા આપણું કુટર જશે તો ત્યાં કને વાણિયા વાવ જૂના જમાનાની છે અને શિવના દર્શન કરીશું. શંકર કાકા અહીંયા નથી બેહારેલા છે કે હું?
એ હવે અનુભવ નથી હો ભાઈ.
અચ્છા,
હા, શંકર છે જૂના, કુદરતથી નીકળેલા છે.
એમ.
હા, બાકી એ લિંગ કુદરતથી નીકળેલું છે.
અચ્છા, છેલ્લા દ્રશ્યો તમને એને બતાવી દઈશું.
હા, એ હું કહું.
અને આ ખંડેર આ બધા માત્ર અહીંયા પાણા જ પડ્યા છે અને અમુક તમને એક ત્યાં પાયો બતાવ્યો અને એક અહીંયા પાયો છે, બરાબર? અને કદાચ આ પથરાને થોડાક આડાવરા કરીએ તો બિલકુલ પાધરા પાયા થાય. જુઓ જો તમને મકાન બતાવું, બરાબર? આ મકાન આવી રીતે ચોખંડ છે, પણ આ પાણા પડી ગયા છે. હા, બીજું મકાન આ રહ્યું, જુઓ. આમ રસોડું આવી રીતના જ ખડીરમાં બનાવટો છે. અહીંયા ખૂણા ઉપર અહીંયા રસોડું અને આ મકાન અહીંયાથી આ દિવાલ ગઈ, આ દિવાલ ગઈ અને આ જેને કહેવાય આપણે આ ઘર થઈ ગયું, આ ઓહરી થઈ ગઈ, બરાબર?
આ મકાન
તો આ જુઓ છો કે ક્યાંક ને ક્યાંક આ શું છે આવું બધું?
આ આગળ જે કમાડ હોય એને રંગુડું કહેવામાં આવે, એને માથે લાકડું હોય એટલે આમ આમ ઉઘડે,
હા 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 આ તો ઓલા જેવું કોને કે આ ત્રાટો.
ત્રાટા જેવું, પણ આમ ઉઘડે લાકડા.
હા હા. અને આ બધી પોલાણવાળી જમીન છે, જોયું?
હા હા, આ ટેકરો છે
એટલે આ બધું અહીંયા, હા આ ટેકરો છે. અને અહીંયા આપણે શેલી જેવા ને અમે મલબો થોડોક જોયો હતો, શેલી ને એવું બધું રાખોડી.
એ છે.
એ હવે રાખોડ તો
ના ના, હું જોયું, હું આપણે જઈને બતાવું, એ મેં જોયું, બરાબર. અને આ બધા બધા પાયા જ છે.
હમ આ નાના મોટા આ મકાનો છે અને આ નાના મોટા મકાનોનો આ ચોક છે.
હા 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 હા, એટલે એ જે જેને કહેવાય.
હા, આ પણ એ બધા ભૈયા ભૈયાનું હોય.
હા હા
આ મકાનો છે નાના મોટા દરબારોના, આ પણ નાના મોટા મકાનો છે.
હા હા
આ ચોક છે અને બીજો ચોક ઓલો રહ્યો.
હા હા હા, જગ્યા તો ખપે ને થોડી, કારણ કે આ રહ્યું મોટો મોટો અહીંયા ગમે તે મોટું મકાન અહીંયા આ હોય એવું લાગે, બરાબર.
હા, બરાબર. હા હા, અહીંયા મોટું મકાન,
તો આ ચોક જેવું જ લાગે છે કે.
આ ચોક છે.
હા
આ મકાન એ બાજુ કોઈ દિવાલ હોય, પછી આ મકાન
હા, હવે આ મોટામાં મોટું નિશાન એક અહીંયા આ છે. મેં તમને કીધું રાખોડી એવું બધું એ ટાઈમે અમે અહીંયા પહેલાં અહીં સર્વે કર્યું કે સાબિતી થાય. જોયા અહીંયા ઠીબરકા ઘણા પડ્યા છે.
આવડું બધું ખડીરનું જબરજસ્ત આ ખંડેર જોયું, છેલ્લામાં છેલ્લું ખંડેર થયું અને કઈ રીતે થયું તો દરબારો દ્વારા જાણવા મળ્યું કે ભાઈ અહીંયા અમારા વડવાઓ એવું વાત કરે છે કે અહીંયા અમારા જે પેઢીમાં વધારો થવો જોઈએ એ વધારો નહોતો થતો અને ક્યાંય ને ક્યાંય વિકાસ જે થવો જોઈએ, દીકરા દીકરી કે એનો વંશજ જે વધવો જોઈએ, જેટલો વધવો જોઈએ એટલો નહોતો વધતો. એમને બ્રાહ્મણો જોડે જોવડાવવામાં આવ્યું અને પછી કીધું કે ભાઈ ગમે તે ટાઈમે આ ગામનો જે તે ટાઈમે પાયો એ કોઈ એવા સમયે નખાઈ ગયો છે જેથી કરીને આ ગામ છોડી અને ખડીરના દમે ગમે એ ખૂણે વસો, એવું મને જે આ ગામ છોડનાર જે વડવાઓ વડીલો દ્વારા વાત જાણવા મળી. તો આવી રીતે રહસ્યમય આ ગામ અહીંયાથી કઈ રીતનું એમને નહીં ફાવટ પડ્યો અને પેઢી કઈ રીતે આ ધરતી માતા છે, તો એવી રીતે અહીંયાથી દરબારો કાયમી માટે આ ધરતીને પ્રણામ કરી અને ચાલ્યા ગયેલ છે. એવું મને જે સ્થાયી માણસો જે અહીં ગામ ખાલી કરેલ હોય એમના જ મુખેથી મેં વાત સાંભળી. તો આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું વાલા, ત્યાં સુધી જય હિન્દ. ખડીરની અંદર કેટલાય આવા રહસ્યમય વાતો પડી છે, પણ આજે આપણે આ બાપુબારી ગામ આવી રીતે.
તો દાદાને પગે લાગેલી. કાકા આ તો અહીંયા હનુમાનજી બેઠા એટલે એનો મોહકો અહીંયા ગામને ભાગર તો અહીંયા જ હોય ને.
અહીંયા જોઈએ ને, આ ગામનો દરવાજો હોય.
હા,
હોય આ પછી કોઈ હોળી બોળી બધું આ ગામનો કરતા હોય.
તો હમ તો જુઓ છો આ હનુમાન દાદાનું નામ લખેલું છે. માનવ હાલ્યા જાય પણ દેવ ક્યારે ખસકે નહીં.
હમ
તો આ ગામનું નામ થઈ ગયું બાપુવારીથી ઓળખાય છે ને.
બાપુ અરે
બરાબર, બાપુ હાલ્યા ગયા, પણ બાપુના બાપુ એવા હનુમાન દાદા અહીંયા બેઠા છે.
તો હસતું ખીલતું આ બાપુબારી ગામ, આ ધરતી માતાને પ્રણામ કરી અને ફરી કોઈ ઇતિહાસના ઉજળા પાને આપણે મળતા રહીશું. રોજ છ વાગે આપણે મળીએ છીએ, એ પ્રમાણે કાલે પણ આપણે છ વાગે મળીશું. તો વિડીયાને કરી દો લાઈક, શેર અને આપણા આવા નવા ઇતિહાસના ઉજળા પાને મળતા રહીશું. જય હિન્દ, જય હિન્દ, જય ભારત.